સુરત જિલ્લામાં કોઈપણ પ્રકારના રોકટોક વગર દોડી રહેલા વાહનો હવે યમ સાબિત થઈ રહ્યા છે. કોઈ કહી શકાય કે જે પ્રકારની ફૂલ સ્પીડે બધા વાહનો જઈ રહ્યા છે અને વધુ એક વાહનના કારણે એક વ્યક્તિનો ભોગ લેવામાં આવ્યો છે. કામરેજ નેત્રંગ ગામ પાસે રાઠોડ પરિવારના 14 વર્ષની તમન્ના જે રોડ ક્રોસ કરી રહી હતી અને તે દરમિયાન પૂર ઝડપે આવી રહેલા જેબી ક્રોપ કહી શકાય જે વિદ્યાર્થીની સ્કૂલ બસ છે તે બાળકીને અડફેટે લીધી હતી. ગંભીર ઇજાઓના કારણે બાળકીનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. અકસ્માતના પગલે સ્થાનિકોના ટોળે ટોળા એકત્રિત થઈ ગયા હતા. બસોનો ઘેરાવો પણ કરાયો હતો, તોડફોડ પણ થઈ હતી. સ્થળ પર દોડી ગયેલ કામરેજ પોલીસે સ્કૂલ બસ ચાલકનો વિરુદ્ધ ગુનો નોંધી ઉપરાંત કાર્યવાહી હાથ ધરી છે અને બનેલ બનાવને પગલે શ્રમજીવી પરિવારને શોકમાં ડૂબી ગયું છે.
ફળિયામાં રહેતા કાંતિભાઈ ભરતભાઈ રાઠોડની 14 વર્ષની દીકરી રોડ ક્રોસ કરતી વખતે પૂર ઝડપે આવતી સ્કૂલની JB and carp school bus, જેનો નંબર છે GJ 5 BX 3542ના ચાલકે બેદરકારી ભરી રીતે બસ ચલાવી સદર દીકરીનું એક્સિડન્ટ કરી સદર દીકરીને ગંભીર ઈજાઓ થતાં તાત્કાલિક આજુબાજુવાળાએ 108ને બોલાવતા 108 સદર દીકરીને હોસ્પિટલમાં લઈ જાય તે દરમિયાન સદર દીકરીનું ઘટના સ્થળે દુઃખદ અવસાન થયેલ છે. જે બાબતે કામરેજ પોલીસ સ્ટેશને ફેટલ અકસ્માતનો ગુનો દાખલ કરી સદર બસના ચાલકની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી કરેલ.